ઉત્સાહ સાથે ભક્તો ડાકોર પહોંચી રહ્યા છે. ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી મનાવવા માંગે છે ભક્તો. પગપાળા પહોંચી રહ્યા છે. ડાકોરના મેળામાં સૌ ભક્તો Thakorjiને લાડ લડાવશે. વાજતે ગાજતે ડાકોર પહોંચી રહ્યા છે ભક્તો અને ડાકોરમાં ખૂબ જ સુંદર આયોજન આ ભક્તો માટે કરવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારની અસુવિધા ન સર્જાય તે માટે તંત્ર તરફથી અને મંદિર પરિસર તરફથી પણ ખૂબ જ સારું એવું આયોજન આ ભક્તો માટે કરવામાં આવ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ ડાકોરના ઠાકોરના દર્શન કર્યા છે અને આપ જુઓ કે આજે હોળીનો પર્વ છે ત્યારે લોકો પગપાળા ચાલતા જાય છે અને ડાકોરના ઠાકોરના દર્શનનું ખૂબ જ મહત્વ છે. ત્યારે આજે ઘણા બધા ભક્તો છે ડાકોર પહોંચ્યા હતા અને ડાકોરમાં ભક્તોએ ધજા પણ ચઢાવી. અત્યાર સુધી પાંચ લાખથી વધુ લોકો ભગવાનના દર્શન કરશે.
ડાકોર પહોંચવું એટલું સરળ નથી હોતું અને એ હું તમને બતાવું, આપ જુઓ કે આ પદયાત્રીઓ છે જે ચાલતા નીકળ્યા છે. લગભગ અહીંયા તેમને કેટલોક રૂટ કાપી લીધો છે, ડાકોર પહોંચવાના છે, ઠાકોરના દર્શન કરવા છે. પણ જે સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે અલગ અલગ સુવિધાઓ આપવામાં આવે છે તેમાંનો જે આ એક કેમ્પ છે કે જ્યાં અહીંયા મેડિકલ સેવા આપવામાં આવી રહી છે. અહીંયા આપ જુઓ કે મેડિકલ ટ્રીટમેન્ટ જે ફર્સ્ટ એડ કીટ છે એ તો છે જ, પણ સાથે સાથે તેમના જો પગ દુખતા હોય તો તેમના પગને મસાજ કરી આપવામાં આવે છે. અહીંયા અલગ અલગ દવાઓ પણ છે જેથી કરીને પેટમાં દુખતું હોય, પગ દુખતા હોય, પેઇન કિલર્સ જે છે, ફર્સ્ટ એડ છે. કેટલા વખતથી આ કેમ્પ તમારો આવી રહ્યો છે, કેટલા લોકોએ લાભ લીધો?
સત્તર વર્ષ થયા છે. હર વર્ષે ત્રણથી સાડા ત્રણ લાખ પબ્લિક આવે છે, બરોબર. અને અમારા કૃષ્ણ ભગવાનની મહેરબાની છે કે એના થકી જ આ બધું ચાલે છે.
અત્યાર સુધીમાં સાડા ત્રણ લાખથી વધુ જે ભાવિક ભક્તો છે તેમને લાભ લીધો છે. માત્ર આ સેવા કેમ્પ નહીં, પરંતુ અહીંયા આવતા જે લોકો છે તે ભૂખ્યા ન જાય તેનું પણ ધ્યાન શ્રી કૃષ્ણ મંડળ દ્વારા રાખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની તેમના પર મહેર છે અને આશીર્વાદ તેમના પર બન્યા રહે તેવી જ તે લોકોની લાગણી છે. કેમેરા પર્સન શૈલેષ સાથે ખ્યાતિ ઠક્કર, ઝી મીડિયા, ખેડા. તો ડાકોરના સંઘમાં Zee ચોવીસ કલાક પણ જોડાઈ ગયું છે. પદયાત્રીઓ સાથે ધજા લઈને અત્યારે અમે જઈ રહ્યા છીએ. ફાગણી પૂનમનો આ તહેવાર માટે ધજા મૂકી અને રણછોડરાયને જય રણછોડ માખણ ચોરના નાદ સાથે અત્યારે અમે આગળ વધી રહ્યા છીએ. ખૂબ મોટી સંખ્યામાં સંઘની અંદર અમે પણ જોડાયા છીએ અને વાજતે ગાજતે આ સંઘ અત્યારે જઈ રહ્યો છે ડાકોર. લગભગ એવું કહેવાય છે કે ગુજરાતના ખૂણે ખૂણેથી સૌ કોઈ આવે છે અને અહીં જોડાય છે. સંઘમાં આવતા હોય છે કેટલાક લોકો, કેટલાક લોકો એકલા આવતા હોય છે. ડાકોરના ઠાકોરના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. કેમેરા પર્સન શૈલેષ સાથે ખ્યાતિ ઠક્કર, ઝી મીડિયા, ખેડા.
તો જય રણછોડ માખણ ચોરના નાદ સાથે અત્યારે ખેડાનો રસ્તો જે છે તે ઝૂમી ઉઠ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા દર્શનાર્થે જઈ રહ્યા છે. અલગ અલગ ભજન મંડળીઓ પણ જોડાઈ છે, અલગ અલગ જનસંઘ જે છે તે પણ જોડાયા છે અને તેમના હાથમાં ભગવાન ડાકોરના ઠાકોરની ધજાઓ પણ નજરે પડી રહી છે. લોકોમાં એક અનેરો ઉત્સાહ છે, ખાસ કરીને હોળિકા પૂનમે દર વર્ષે આ જ પ્રકારનો માહોલ અહીં યોજાતો હોય છે. ત્યારે આ જે ભક્તો છે, શ્રદ્ધાળુઓ છે, તેમને પણ કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. અલગ અલગ જાતના મંડપો બનાવીને ત્યાં અલગ અલગ સુવિધાઓ ઊભી કરવામાં આવતી હોય છે, જ્યાં લોકોને ભોજનથી લઈને, પાણીથી લઈને, શરબતથી લઈને અને મેડિકલ સુવિધાઓ જેવી અલગ અલગ સુવિધાઓ તેઓને આપવામાં આવતી હોય છે, જેને કારણે ઠાકોરના ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે. સાથે જ અહીં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જ્યારે મંદિર પરિસરમાં પહોંચતા હોય છે ત્યારે પોલીસનો પણ અહીં ચાંપતો બંદોબસ્ત ખાસ કરવામાં આવતો હોય છે. અલગ જ રોનક હોળી પૂનમે ખાસ અહીં ડાકોરમાં જોવા મળતી હોય છે, જ્યાં ડાકોરના ઠાકોરને રંગે રંગવા માટે તેમના ભક્તો આતુર દેખાય છે.